સીતારામની જય માતાજી. તો આપણે ફરીથી આવી ગયા નવા બ્લોગમાં. તો આજે સંતોકબેનની મુલાકાત કરવા આવી ગયા, એટલે આજે ઉનાળાની વસ્તુ બધી બધી બતાવવાની છે કપડા.
જે કસ્ટમર વધારે આગ્રહ રહી છે દર વખતે કે સાદા સાડી બતાવી, બહુ પેલા એ બતાવી દઈ, પછી જે સમર કલેક્શન ઉનાળા માટેનું બધું કલેક્શન છે ચિલ્ડ્રન વેર એ આપણે બતાવી દઈશું. આ છે સાંધા સાડી, એટલે બાપા સીતારામનું.
ભાઈ હાથમ કે
આ બધું કપડું એકદમ સ્મૂથ આવશે ને બાપા સીતારામનું આવે છે.
બહુ સરસ છે.
એટલે એકદમ હેવી સાડી આવે છે ને કલર ડિઝાઇન બહુ આવી છે. લગભગ આમાં 500 પીસ આવ્યા છે આજે જ આજે.
હું કુતિયા રાખી ગાડી પકડીને.
પણ 500 પીસ આપણી પાસે રહેતા જ નથી, હાંજ પડતી જ નથી આ કપડામાં.
હા, પાછો ફોન કરો તો આ.
બાપા સીતારામનું તો નામ છે, એમાં આપણે ફેન્સી કાપડમાં લઈ આવ્યા છે, સાદી વેટલેસ આવે ને બધી સાડીમાં બોર્ડર આવશે અને જેવું ફ્રેશ સાડીમાં બ્લાઉઝ આવે એવું જ બ્લાઉઝ આવશે. બધી ડિઝાઇન અલગ અલગ છે. આ ફ્લાવર પ્રિન્ટ છે.
સંતોકબેન, આ ફ્લાવર પ્રિન્ટમાં આ કલર બહુ સરસ છે ને આ સાડીનું કાપડ પણ લચકા જેવું છે, સરસ.
એકદમ આ ફ્રેશ સાડી આની 900 રૂપિયા કિંમત છે. બાપા સીતારામની સાદી સાડી આવે ને તે 550 500 નું ભાવે છે. આ તો બધી બોર્ડર વાળી, ફેન્સી બોર્ડર વાળી છે.
ફેન્સી બોર્ડર વાળી છે જો.
આજે સ્પેશિયલ આપણે આ સાડી માટે થઈને જ વિડીયો બનાવીએ. બીજી એક પણ સાડી નથી લેવા ફ્રેશમાં કે જોકે માલ તો ફ્રેશમાં ઘણો આવેલો છે.
બધાય કે કે મોટી બેન તમે સાડી બહુ સરસ બતાવો છો, પણ અહીંયા પહોંચો તો સાડી વેચાઈ જાય, એટલે જલ્દી વહેલા તે પેલા આવીને જોઈ જાઓ સાડી. અને નવો માલ આવેલો છે, બહુ સરસ છે સંતોકબેન, આનું કોમ્બિનેશન બહુ સરસ છે.
ગ્રીન ને યલો કલર જે અત્યારે પીઠીમાં વધારે ચાલુ છે.
હા હા,
બધા જ નવા કલર છે.
આ જો કે બધાય નવા કલર આવ્યા છે, એક જોતા જ એક ભૂલી જાવ એવા સરસ કલર આવ્યા.
લેરિયામાં પર્પલ અને મહેંદીનું કોમ્બિનેશન આવેલું છે. બધા બોર્ડર પટાવાળી સાડી છે આખી. પછી સિંગલ કલર, સિંગલ ઘણા કલર છે.
તો વયા ગયા બધાય, હમણાં ઉપરા ઉપર પડે. અમે કહીએ કે અમે 5 મિનિટ વિડીયો ઉતારી લઈએ તોય પણ અહીંયા પોરો છે જ નહીં સાડીઓનો. એટલે આવા કલર છે, 4-5 કલર હજી છે આવા.
આ પણ બોર્ડર વાળી આવશે, બધી ફેન્સી બોર્ડર વાળી સાડી છે. ફ્લાવર પ્રિન્ટ જોઈ શકીએ. પછી સાડી સમર કલેક્શનમાં આપણે જઈએ.
હા, વાહ, આ બહુ સરસ કાપડની છે હો સંતોકબેન છે.
બોર્ડર અને એનું બ્લાઉઝ બધું જોઈ લે, એનું બ્લાઉઝ.
આમાં ખજાનો છે, ખજાનો સંતોકબેન દુકાનમાં.
સાડીઓ ખજાનો. હવે આ બધું છે સમર કલેક્શનમાં કે નાના બાળકો હોય 2 થી 5 વર્ષ કે 0 સાઈઝ એના માટેની ગંજી છે.
હા હા, આ ઉનાળા માટેના છે.
અને આ બધું એકદમ ઓરિજિનલ હોજિયારી કાપડમાં જ આવશે.
હા હા,
જોઈએ, એના કલર છે બધા જ વ્હાઈટ, બ્લેક, પિંક એના કલર છે. પછી આ જુઓ, સ્લીવલેસ સૂટ બાબા માટેનું છે.
આ સરસ છે, આ બહુ સરસ છે નાના બાબા માટે.
આ પણ ઈશા કંપનીનું છે.
હમ હમ
કંપનીનું છે પણ ભાવ છે ને તમારા કોમન છે બધાનો.
છે.
ગંજીમાં આપણે જે લાઈન્સ વાળી જોઈ એમાં જે ગર્લ્સ માટે જોઈતું હોય તેમાં એક કલરમાં લઈ જઈશ.
હા હા, હમ હમ,
ગર્લ્સ માટેનું કેપરી વાળું નાઇટ સૂટ. અત્યારે હવે હોજિયરી કાપડ જ ચાલશે.
બહુ સરસ છે એકદમ.
આ કપડું બધું છે ને જવાબદારી વાળું છે, એમાં કાપડ કલરમાં કઈ ના થાય, કાણા ના પડે.
હા હા, હમ હમ,
જે આ પાનવાળી બેંકી આવે છે. આ છોકરા છોકરીઓ બંનેમાં કોમન છે, બધાના કલર છે.
બધા પહેરી શકે, ગર્લ્સ ને બોય બે પહેરી શકો.
હા, જે આ પ્લેન શોર્ટમાં છે. હમણાં આપણે દરેક વિડીયામાં સમર કલેક્શન માટે થોડું થોડું બતાવશું, બધું એક જ વિડીયામાં નહીં બતાવી શકીએ, એટલે કસ્ટમરને કહીએ કે રેગ્યુલર તમે વિડીયા જોતા જાજો, નવું નવું કલેક્શન તમને જોવા મળે.
હા હા, મળે. અને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો તો તમને રોજે રોજ નવા વિડીયા પણ જોવા મળે.
આ જો, આ પણ ઉનાળા માટેના શોર્ટ છે, એનાય ઘણા કલર છે.
હા હા, એમાં તો બતાવીએ તો સાંજ સુધી પણ વિડીયો પૂરો થાય એમ નથી, એટલો માલ આવ્યો છે.
આ બધા ગંજીના અલગ અલગ કલર ડિઝાઇન છે.
હમ. વાહ, સરસ.
બીજું ઘણું છે કલેક્શન, તે આપણે 2 દિવસ પછીના વિડીયા.
એ 2 દિવસ પછી આપણે સંતોકબેન ઉતારશું, કારણ કે એટલો બધો ટાઈમ આપણી બે પાસે નથી અને અહીંયા ગીરડી ફૂલ છે, બધા બહાર કેટલા માણસો ઊભા છે, એટલે એને જવાબ દેવો પડે. એટલે અત્યારે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીએ અને કાલ પાછું નવો બ્લોગમાં અમે સ્વાગત કરશું બધા.
આ તો બહુ ગીર્દી છે, કોઈ બાકી નહીં રહી. આ તો હું કલાક થયા ની ઊભી ભાઈ. આ લગનગાળો છે ને સીઝન, એટલે ત્યાં સુધી તો આમને આમ હાલવાનું જ છે. કેટલા 4 થાય, 5 થાય તો જમવાનો વારો હજી આવતો ને. સંતોકબેનની કે તમે જમે લ્યો.